તો આજની લેટેસ્ટ ટાટ સેકન્ડરી અને સેકન્ડરીની અપડેટ આપના સુધી હું પહોંચાડવા જઈ રહ્યો છું. તો આ વિડીયોને અંત સુધી જો, ખૂબ જ શોર્ટ મેસેજ છે અને સાથે જ અમારી ચેનલ પર નવા હો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દો. આ વિડીયોને ફટાફટ આપના મિત્રો સુધી શેર કરી દો, જેથી કરીને એમને પણ આ અગત્યની માહિતી ઉપયોગી થાય. તો મિત્રો, ખાસ ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરીના ફોર્મ ભરવાની પ્રક્રિયા હાલમાં ચાલી રહી છે. ભરતી પ્રક્રિયા ટેટ વન ટુ અને ટાટ વન ટુની ભરતી પ્રક્રિયા પણ ચાલી રહી છે. આ સમગ્ર પ્રક્રિયા છે સેવન સ્ટેપ મુજબ થવાની છે અને સેવન સ્ટેપ મુજબ category wise reservation category wise તમામ સીટો છે એ ફાળવવામાં આવશે. એ સેવન સ્ટેપ શું છે એ આપને ખ્યાલ ન હોય તો સેવન સ્ટેપ વિશેની સંપૂર્ણ માહિતી માટેનો એક પ્રોપર વિડીયો બનાવ્યો છે, જે નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી તમે જોઈ શકો છો. આજની અગત્યની અપડેટની વાત કરીએ તો ટાટ હાયર સેકન્ડરીની સૌથી પહેલાં અગત્યની વાત કરતા હોઉં તો ટાટ હાયર સેકન્ડરીના જે ફોર્મ ફિલ થઈ રહ્યા છે એ ફોર્મ સરકારી હોય કે બિન સરકારી, એટલે કે સરકારી અને ગ્રાન્ટેડ બંને હાયર સેકન્ડરીના ફોર્મ ભરાવાની જે તારીખ છે એ લંબાવવામાં આવી હતી, જેનું કારણ હતું દિવ્યાંગ અનામતની જગ્યાઓ અપડેટ કરેલ હોવાથી. અને એ તારીખ છે એ આજની છેલ્લી તારીખ છે ચૌદ અગિયાર બે હજાર ચોવીસ સુધી. એટલે આજ રાતના બાર વાગ્યા સુધી જો હજુ આપે ફોર્મ ન ભર્યું હોય તો ફટાફટ ફિલ કરી દો. સાથે જ આપના મિત્રોને પણ શેર કરી દો, અન્ય ગ્રુપમાં પણ આ માહિતી શેર કરી દો કે આજે અંતિમ તારીખ છે અને કોઈ પણ ફોર્મ ભરવાથી વંચિત ન રહી જાય અને પોતાનું ફોર્મ છે એ પ્રોપર ભરી શકે. ફોર્મ કેવી રીતના ભરવું એ તમામ વિડીયોઝ નીચે ડિસ્ક્રિપ્શનમાંથી તમને મળી રહેશે, એ ટેટનો હોય કે ટાટનો હોય. ત્યારબાદ અગત્યની બીજી અપડેટની વાત કરીએ તો ટાટ એસ એટલે કે ટાટ સેકન્ડરી સેકન્ડરી ગવર્મેન્ટ અથવા તો સેકન્ડરી ગ્રાન્ટ ઇન એડની વાત કરીએ તો સેકન્ડરી સરકારી અને બિનસરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓની શિક્ષણ સહાયકની ભરતી અન્વયે જે ભરતી પ્રક્રિયા ચાલી રહી છે એમાં અરજી કરવાની તારીખ છે એ લંબાવી દીધી છે અને હવે પછી અંતિમ તારીખ છે એ એકવીસ અગિયાર બે હજાર ચોવીસ સુધી આ ફોર્મ ભરી શકાશે. એટલે હજુ જો આપે ટાટ સેકન્ડરીનું ફોર્મ ન ભર્યું હોય તો એ પણ ફોર્મ ફિલ કરી દો, જેથી કરીને આપને અથવા તો આપના મિત્રોને આ માહિતીનો ખ્યાલ ન હોય તો માહિતી એને શેર કરી દો અને ફોર્મ ભરવાથી વંચિત ન રહો, ખાસ ફોર્મ ફિલ કરી દો. ટેટનું ફોર્મ કેવી રીતના ભરવું, ટાટ સેકન્ડરીનું ફોર્મ કેવી રીતના ભરવું, ટાટ હાયર સેકન્ડરીનું ફોર્મ કેવી રીતના ભરવું, આ તમામ વિડીયો છે નીચે ડિસ્ક્રિપ્શનમાં ખાસ ટાટ ભરતી અને ટેટ ભરતીને લગતા તમામ વિડીયો છે મહત્ત્વના એ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલા છે, ત્યાંથી તમે જોઈ શકો છો. અને એ સિવાય આપને કોઈ પણ પ્રશ્ન ઉદ્ભવતા હોય તો આપ અમને કમેન્ટ પણ કરી શકો છો. તો બસ આજ નાનકડી અપડેટ હતી. ખાસ ટાટ હાયર સેકન્ડરીના ફોર્મની આજે અંતિમ તારીખ છે અને ટાટ સેકન્ડરીની તારીખ છે એ લંબાવવામાં આવી છે એકવીસ અગિયાર બે હજાર ચોવીસ સુધી. તો આ માહિતીને તમામ મિત્રો સુધી શેર કરી દો અને સેવન સ્ટેપવાળો વિડીયો ખાસ જોઈ જુઓ. અસ્તુ, ધન્યવાદ.